એ ભૂપતજી, હડો હડો જલ્દી.
ઓ એ આવો, બૂટ પહેરું છું.
આ પેલા બધા વાટ જોઈ રહ્યા છે.
હા આયો,
એટલે આપણે તો આમ કરશું તો પછી અવસર ના થાય.
તો બધુંય થાય. આ કીધું આડું કરો, ઘેર કોઈ નતું, બધા સાલ લેવા ગયા છે.
બરોબર, હેડો
પેલા કંકુતરીના આઠ હજાર રૂપિયા આલી દીધા.
હવે એ તો હાલી દીધા.
બરોબર. આ કેમ હજુ કોઈ આયા નહીં?
આવશે, ટાઈમ થાય હવે.
ટાઈમ પણ ટાઈમસર હાજર તો થવું પડે ને, બધાને કેવરાય છે ને હજુ જે આયા નહીં.
એ હાજર નહીં થતા એ જ મોટી રોમેણ છે.
આટલા વર્ષેથી આપણે આટલા વર્ષે હવે હવન કરે છે ને તો કોઈ નરક જ નહીં. બોલો, હરું પારા બોલાય બોલાય ભેગા કરવા પડે.
હવે એ તો કરવા પડશે ને, આટલું પટવરાવવું પડશે ફાઇન રહી.
હજુ તો ઉઘરાણું એ હજાર હજાર કર્યું ને એમાં ઉઘરાણું એ હજુ તો ઘણા ખરાનું બાકી છે.
તો બરોબર છે, લઈ લેવાનું.
બાપુજી.
હવ
ચમ તાર કોઈ આયા તો છે ને, તમે હા નતા ખાતા?
આવો.
અમે એની જ વાત કરો હાલ.
હા,
આ નહીં આવતા એની જ વાત ચાલુ હતી અમારે
એવું એમ? પણ કેવરાય નતું તે
કે આટલા વર્ષોથી આ હવન ઝોલા ખાય છે, કે પમદાડા આપણે રાવણું રાખીને બધી મીટિંગ કરીને વાત આખી કરી તો હજુ ભેળા થતા નહીં.
અને અમે તો બોલાવવાનું હાટું ના હોય, પણ આપણે તોય આપણે કીધું હતું કે ભાઈ કેવરાવશે.
હા, આ તો બધા
ના ના, એવું એવું ના બોલાવા તો પડે ભાઈ, ખબર હોય ના હોય, પણ એમ કે આબુ જોવે.
પણ ભૂપતજી આ કોઈ હું હવન કરતો નહીં, આગવા કોઈ તમે કરતા નહીં.
હમ
આપણે હજુ આગવા કરતા હોય ને તો કહીએ, દસ દસ વાર કહીએ બધાના, બધા આખા કુટુંબનો આપણે હવન છે.
એટલે ભાઈ એ વાત સાચી, પણ આપણે એક વખત કીધામાં કોઈ નેના ના થઈ તો આયોજન કરો તો કેવું પડે.
ના ના, કહેવાની અમન વાત નહીં, કહેવાની જો આપણે ના પાડી.
અલ્યા ભૂપતજી હોય ને કેવરાયું તો છે, આપણને કેવરાયું તો આપણે આયા, બીજાને કેવરાયું તો હશે કે?
હા, કહેવાનું આપણે જો ના પાડી, કહેવરાવાનો છોકરાને દોડામાં હાલે એવું હોય તો દોડામાં.
હમ
ના ના, એક હાથે હાથ મેલો તો આવી જાય, હવે બસ પાર આવે ઝટ.
હું કહું કે આપણે આ બધું તો પટી ગયું બરોબર, હવે ખાલી રહોડાનું બાકી છે.
હમ
એટલે બે હજાર પચીસો મોણોનું રહોડું થાય, કારણ કે આખા કુટુંબના હગા વાલમ બધા આવે ને.
હા, એટલું થાય. કુટુંબનો હગાવાલા ને ભાઈ હર્યું ગોમ, આ ગોમ તો પહેલું જોવે આપણે.
હા, એટલે આપણે હજાર હજાર ઉઘરાણું તો ઘર દીઠ કર્યું છે બરોબર.
હમ
અને એ સિવાય કોઈને સેવા ભાવથી કોઈ રહોડામાં કોઈ બી વસ્તુ કોઈને આલવી હોય, કોઈ લખાવી હોય પચીસ રૂપિયા ઉઘરાણા સિવાય હો, તો એના માટે આપણે આ મિટિંગ કરી છે.
બરોબર. હમ
ના ના, બરોબર છે.
ના ના બરોબર.
ના એ બરોબર છે.
એ પૂછી તો સારું ને, પાછળથી એમ કે અમન કીધું નતું કોઈને એમ.
હા હા,
તો વાઘુજી એમ કરો ને, બોલાવતા હો બધાને તમે.
હવે કોણ બાકી છે?
હવે બોલાવવાનું તો બધાય આવી જાય, પણ હરીજી થોડાક ઠેડ વાળા છે, એને બોલાવવા જવું પડશે. આ સોખું તમને કહું છું.
તો આધર જેવું એરિયા વાટ જોઈને બે એરિયા છે બોલાવાની.
એ વાત સાચી છે.
એ વાત સાચી, પણ બોલાતા આપણે શું મોય થવાનું છે ઘટ તાણે.
હા, તો આપણે અવસર સુધરાવાનો છે કે
હમ
પણ મફુજી વાત કહું તમને, હીરા હોય આવશે ને તો હીરા એક શબ્દ હારો નહીં બોલે.
શોખ ના બોલતા, જેમ બોલે કડવું બોલે કે બેઠું બોલે, પણ આપણે તો અમૃતનો ઘૂંટ કરીને ગળે દવાનો છે.
હમ
આ અવસર કરવા બેઠા છે.
અને ભાઈ અવસર લઈને બેઠા છો તો કોઈક ન્યાતોય બોલો ને ઊંચુંય બોલો, બધું
વાત સાચી છે.
હા, ચાહન કરવું પડે.
ખંભું પડશે. તાણે બધા પછી આપણે આપણી ટાણી લઈને ફરા મેળ ના આવે.
ભૂપતજી, એ વાત સાચી તમારી કહેવી, પણ એ માણસોને થોડું સમજવું જોઈએ કે આવામાં જીભ જીભ જેવી ખરાબ વાપરતે વિચાર કરે એમ.
હવે એ તો એના કરમ એ જાણે.
એ જોણે વાત સાચી, પણ બધી વાત એવી રીત જે માણસ એવો હોય ને તો ના બોલાય સત્ય એમ.
એ તો અભળો મારી વાત કે હવે જારનો ઢગલો હોય ને તો એમાં જાર એકલી ના હોય, આજ જ્યાં બે ત્રણ હોય ને તાણે જારનો ઢગલો જોભે.
ના, એ વાત સાચી આમ તો.
લ્યો તમે આ વાનો હિસાબ કરજો, હું એટલે ઘણા પેલા હરીફા ઘેરો જ બોલાવીને આવું તાણ.
વો તો ખટક રાખો હાડો.
શેકાતી દોણીમાં તવીમ ટક્કર નહીં ચાલતા તો પછી આ જભામ તો ચોથી ટક્કર ચાલે.
ઉલડે ઉલડે બહાર પડે છે.
હા, ઉલડીને કેટલા કૂદકા મારતા હોય,
વાત સાચી છે.
વાત સાચી.
પણ તો આપણે એને વેણીને તવીમ નાખવા પડે.
હા
લે હરીફા,
હા બાપુજી,
કેમ તમને ખબર જ નથી શું?
શની
લ્યો ખિસ્સા નહીં,
તો પછી
આવું ને આવું કરશો તો હવન છે ને થાય.
ઈ તો વળી તમે બધા કરો છો તો કરી નાખો.
અરે અમારે એકલાનો ચો હવન થાય, આખા કુટુંબનો છે.
અરે અમન કોઈ હરખું કહેવા નહીં આબુ તો અમારે ચી રીતનું આબુ ઈ કણ?
પણ આમાં ચો કહેવાનું કે લાવવાનું આવે છે.
અરે ભાઈ અમુક તો કહેવું પડે, વાત કરો છો હાવ કે સાથે મોટું ઉઠીને તો ના હેડે આવો અમી.
હવે મારી વાત સાંભળો, એ આપણે કોઈને કોઈ સેવામાં લખાવવું હોય ને એની મિટિંગ છે. તમારે ના લખાવવું હોય ને એટલે નાટક ના કરો, બીજા સોના મના એ બેહજો, ના લખાવું ના લખાવતા. હજાર રૂપિયા જે ઉઘરાણામાં આવે છે ને હીરા તમે તાર આલજો.
હવે લખ લખાવાની વાત નહીં, પૈસા ભાગો પાછો નહીં પડતો હું.
તો પછી તાણ દોઢું બોલો તો પછી બીજું શું કહું તાણ હું?
હવે માણસો અમે એવા હોય છે એટલે મને આફૂતરું આમ રીસ ચડી જાય યાર બધા.
ચિયા માણસોની વાત કરો?
અમે તો વળી આવી જાઓ જમવા,
હરીબા ખરેખર કોઈ દાડો તમે સારી વાત ના કરી હો ચોય.
પણ હારામ કોણ કહેવા આવે મને? આ ઉઘરાણું ને એવું બધું હોય તને કોઈ કહેવા આવે કે આવજો, કેમ કે પૈસા લેવાના હોય છે.
હવે તમારા સવાલો જ આવા ને આવા હોય છે તો પછી ચો વાત જ રહી હવે. જો હેડજો, બધા વાટ જોઈને બેહી રહ્યા હેડો.
હવે આ તો આ તો સારું કામ છે એટલે હું કઈ નહીં કહેતો, ને મારે કહેવું તો ઘણું છે હવે.
એ તો અમને ખબર છે.
લખાઈ ગયું બધું?
જોઈ લ્યો,
હા બરોબર.
વીસ હજાર પાંચસો થાય હિસાબોનો, બરોબર.
ના ના, લખવું જરૂરી છે. રૂપિયે રૂપિયો આમાં લખી દેવાનો.
આર્યો કોક, હા, કોકને ગમે એવો પાકે ને કોઈ તો હિસાબ જોનારો એને ફટ દઈને બતાવી દેવા.
હા, લખેલું વંચાય.
હમ
ઓહો, આગેવાનો પહેલથી આવીને બેસી ગયા, અમારી શું જરૂર હતી હોય?
લે ભાઈ તો રહેવાનું હોય, ગોમ હોય એ હોય.
આગેવાની જો મફત થાય છે, ઘર ગહાઈ જાય તાણી થાય છે, કરો ખબર પડે.
ઓય
આગેવાની કરવી છે કે ને હોય
ક્ષેત્રમાં એડા દાંતેડું લીધે આગેવાનીઓ નહીં થતી, ગામમાં ગહાય થાય છે.
હા
એના વગર સહે નહીં કોઈ. અત્યાર ઘેર બેઠા કોઈ નહીં આવતા પૈસા.
એ તો તાણ ઘેર બેઠા તાણ આગેવાનને કોઈ ઘેર બેઠા તો કોઈ કૂતરો ઓળખતો નહીં.
હાર લે ભાઈ, એને આગેવાન ઓળખેલા હારા.
અલ્યા ભાઈ તમે આ વાતો ના કરો. હવે આપણે શું કોમે આયા છે નહીં ખબર પડતી?
હવનની વાતો કરો.
હા
ભાઈ, અમુક હોય હવનમાં હાડકા નાખનારા, એ શું? અમે તો હવનની જ વાતો કરો છો.
અમે તો હારા કોમ માટે જ આયા છે હોય.
તાણે હારામ રાજી જ છે.
તો ભાઈ હારી વાતો કરો પસ્તાળ મોટે હારું કેમ નહીં આવતું?
હવે હાડકા તો કોણ નાખે છે તો ભગવાનને ખબર છે.
હમ
હરીજી વાત તારો.
લે વીસ હજાર પાંચસો એમ ને?
હમ વીસ હજાર પાંચસો.
બરોબર.
વાપરી બાબુજી કીધું ફૂમતો કાકો દેખાતા નહીં, હાથમાં મેલો તમારા છોકરા
હા, ઉમતા કાકાને હું જો તો ઘેર પણ ઘેર દેખાતા નતા.
ઓ ભાઈ, મારી વાત સાંભળો.
એ તો હવે આયા
હવે એવા ની શું જરૂર છે?
હા,
કદી જિંદગીમાં તો રૂપિયો આલ્યો છે?
ભાઈ ભલે એને રૂપિયો ના આલ્યો પણ એરા બધી બેઠકમાં હાજર હોય છે
ના ના રે ના
ઉભા ને ઉભા રહે છે.
અને ના ભૂલી જવરાય.
ભાઈ, તો ખાવા પીવા થવું હાજર રહેશે. અત્યારે ચો આમ ના બોલવાના હોય.
ભૂપતજી વાપડો, આરે આપણું કુટુંબનું છે આર્યું, એટલે ના બોલાવો ના ચાલે વાત કરો છો.
ઈ સમજીને જ કરશે અમે હોય.
અલ્યા હરીભા, મારી વાત સાંભળો. ફૂમતારજી રે ને જૂનામાં જૂનો ઘંટિયો છે.
તે ઘંટીઓ હતી ને ઘેર હારા આપણે ભાઈ નહીં જોતા હોય. વાત કરો છો
એવું ના હોય, આપણે આ વિવાહ આદરીને નહીં બેઠા, આપણે માતાજીનો અવસર આદરીને બેઠા.
અલ્યા ભાઈ
એટલે હવે અત્યારે તો મારું કેવું કે આ અવસરના ટોણા તમે શું કેમ ઝેર ઉગળો છો?
અને આવું ના બોલો લ્યા.
શાંતિ રાખો.
લ્યો, અમે તો હવે બોલાઈએ હોય ને ઝેર જેવું લાગે છે. શું કરવું અમને હોય બોલા હશે, શું કરવા હોય
તો તમારે તમારે કઈ નાખો તો ફૂમતાજીને તમારે બધાને ભેગા થઈને.
તાણી.
હા, શાંતિ રાખો. દાજે ભાવ બોલાઈ આવજે દાજે.
જાજેદા
ખોટો રૂપિયો હાલવાન પોચ હોય ને બોલાબા હોય.
અને એ તો એને ખબર હોય તો ડાયરેક્ટ આવી જોત, બોલાવાનું હાટું નહીં રાખતા એ તો.
ના ના, ચોક બહાર જતા નતા ઘેર.
હા એટલે ન્યુ હોય નકર તો આવી ગયા હોય આટલી ઘણા.
લે ભાઈ, હવને ખબર છે કે ભાઈ જાહત પચીસ રૂપિયા લખાવા પડશે,
ના ના આવી જાય સીધું.
હા
એટલે હવ ઓઠાલે.
ભૂપતજી, હીરી વાત હાલ પડી મેલો તમે.
હોય
અને વાપર્યું હરીભા, હવે આપણે જો પચાસ હાઈટ ઘરથી આપણા મહેલામાં, બરોબર?
હા,
હમ
હોવે
ઘર દીઠ આપણે હજાર રૂપિયા ઉઘરાણું નાખ્યું છે. એ હજાર તો હાલવાના, અને એના સિવાય સેવામાં રહોડામાં તમારે જે આલુ હોય ને પોતથી મોડીને પચી એ તમે
બરોબર. હા,
હમ ના
વહેલા ખાઈ કહો છો.
બસ લેવા બદલે જ બોલાવે છે.
બરોબર. અલ્યા તો
આ તો તમારે વાત કરી એમાં મીટિંગ એના એના માટે કરી.
વાપડો હરીબા, હર હરુપારનું કોઈનું લેવાનું નહીં.
હા હા,
તમે લખાવો તો બરોબર, ના કે તમારે અમે કીધું નહીં.
તમને હાથ દોન નું પાલ હોય તો ફૂલ, નહીં તો ફૂલની પોખડી તમે હાલશો તો જઈ, નહીં હાલો તો જઈ.
જય
એ મફુજી, મારી વાત સાંભળો, એમના ડાયરેક્ટ માણસ છૂટી ના પડાય.
આ તાણ
આપણે બધાને જરૂર છે, બધા સાથ સહકારથી થાય.
હજી તો હું હજી કોઈ આઈને બેઠો નહીં હરખો, તમે આવતા પેલા.
તાણે એ મોણાને ડાયરેક્ટ પૂછો એટલે એવું તો લાગે જ કે ને એ તમે વાત કરો.
વાત હાચ વાત સાચી પણ ભૂપતજી એ ડાયરેક્ટ ના બોલાય કે કે ભાઈ લેવા જ બોલાય એવી રીત ના કહેવાય ને.
પણ આમ પાંચ મિનિટ બેહવા દો શાંતિથી, હું એમ કહું ચા પાણી કરવા દો પછી કહો. અને તમે તો આવતા પહેલા તૂટી પડો ડાયરેક્ટ કે શું લખાવવાનું છે.
હા
એટલે ભાઈ લખાવો, શાંતિ રાખો પાંચ મિનિટ.
અને વાયકણ ચા પાણી હોય કના ઘેર થાય?
આગેવાન ના ઘેર
હવે ચાય થાય, હવે વયના ઘેર કોઈ દાડો ત્રણ દાડી ચા ભાળતા નહીં હોય, ચા ની રાડ્યો કરવા માંડ્યા, ગળા હું કઈ ગયા હું એમ.
બધાને શું લખાયું કહેજો મને.
કોઈને કશું લખાયું નહીં હજુ.
તમારાથી મુહૂર્ત કરવું છે.
ના ના મફુજી, તમે બોલજો પેલા,
હા હા બોલો.
અમારા તો લખી દો આખે આખા હવનના ઘીના ડબ્બા,
જેટલું જી વપરાય.
જેટલું વપરાય એટલું.
બરોબર.
આપણી વાઘુજી, મારે લખી દેજો, હવનમાં લાડવામાં પૂરીઓમાં જેટલા ઘઉં વપરાય બધા મારા.
હા
પોત પોત મણથી મોડું હોમણ સુધી.
હા હા.
હવે મારું લખી લ્યો,
એ આવો ફૂમતા કાકા.
હવે હવે
ચા ગોટ લખી લ્યો, બધું મારું.
એ ફૂમતા કાકા આવો,
એ
એ આવો ફૂમતા કાકા, બેહો બેહો.
એ આવો આવો.
આવો
તમે લખી દો વાઘુજી, તમારે જે લખાવવું હોય.
લ્યો
હા, એ તો હું તો મારે લખી દેવું.
હા, એટલે સંભળાઈ ગયું એટલે ખબર પડે કોઈને કોઈ લખાવવું હોય તેમ.
શું બોલ્યા તમે?
ચા ખોટ મારું.
ક્યાં ખોડ?
ઓય
જન્મ્યા તે દાડાના ચા ખોટની પોટલી બાંધીને આયેલા ઘોઘળે. બીજું શું હુજે?
હવે જો
હા વાઘુબા, તમારું લખી દો, તમારું શું લખાવવાનું કહો.
આપણે આ ભાતમાં અને હવનમાં જે ચોખા વપરોય એ આપણા તરફથી,
હા બરોબર.
બરોબર?
અને મારે ભાઈ વપડો, મારે આખા હવનમાં આપણે છે અવસર ચાલુ થાય એટલેથી મોડી જેટલું દૂધ વપરાય એટલું દૂધ મારું, અને રહોડામાં અંદર આપણે જમણવાળાના ટાઈમે છાશ હોય એ છાશ એ મારી.
હા બરોબર.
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 ચા મોડી લાવજો.
વાપડી ઘૂમતા કાકા કે મફુજીએ ઘીના ડબ્બા લખાયા, બરોબર?
હા
જેટલું ઘી વપરાય એટલું ઈયનું.
હવે હવે
પછી ભરતજીનું દૂધ ને છાશ, બરોબર? અને મારે ચોખા. પછી આપણે હરીફાને જેટલું ચા ખોડ.
તો ભાઈ અમે શું લખાયું તાણે? અમારું નામ તો છેલ્લે ગાલ્યું છે
અરે ભૂપતજી, જેમ નોમ લખ્યા છે એવી રીત બોલું.
ભાઈ. એમ ના હોય, નામ બીજા નંબર આવે
અરે તમે તાર તમારું પહેલા નંબરમાં લાવી દો એવું હોય તો.
હા
તાણે.
અને ભૂપતજીના ઘઉં આ લાડવામાં પૂરીયામાં જેટલા વપરાય.
હવે હવે
હવે તમે બોલો હાડો.
ફૂમતા કાકા, ફૂલ નહીં તો ફૂલની પોખડી. શું કહેવું મફુજી?
હવે હબળો ફૂમતા કાકા, તમારા ઘરની અમન પરિસ્થિતિની ખબર છે. તમે તાર એવું મનમાં લાસારી લગાડે ના રાખતા. તમારે હોય તો તમે તાર બરોબર ને ના હોય તો બરોબર. તમને જે યોગ લાગે જે લખાવો એ અમારા માટે લાખનું.
પણ સાંભળ્યો
આ તો હું આ તો અમારે કહેવાની એક ફરજ છે.
એ ભરતજી, મારી વાત સાંભળો, એ બધું એને કોમ નહીં લખાવાના, પણ આ હવનના દાડા આખી હોદવેણ ખાઈ જાય જો ખાલી તાણે.
હા બરોબર છે.
એટલે ભૂપતજી એવું નહીં, એના હમણાં છોકરો સો મહિના બીમાર રહ્યો.
હવે
ઓય બધું દવાખાનામાં દોરાઈ ગયેલા છે.
એટલે
ના, અમાર તો બધા અમર પાટો લઈને આયા, કોઈ મોદું જ નહીં થતું.
તાણ
મારે મેઠું લખો, મેઠું.
એચ ડોહા
હા બરોબર છે.
આમ લગીરે શરમ આવે તમને?
ચમ
અરે મેઠું કોઈ નહીં, કોઈ નહીં.
ઓભળ્યો એ મારી વાત ઓભળો.
અરે મેઠું મારા ઘેરથી લઈ જાજો.
અને વધારે જોતું હોત હું એક ટ્રેક્ટર ભરીને નાખી આલ્યો તમારે ઘેર.
તાણી
જો મફુજી,
તાણ
મેઠું લખાય કોઈ નહીં, કોઈ નહીં.
વાપરો મારી વાત, એમણે ડાયરેક્ટ ના સાડી બેહો. ફૂમતા કાકા જે લખાયું છે ને બરોબર છે,
ઓય બરોબર છે.
ચી રીતનું બરાબર છે? હા, ચી રીતનું બરાબર છે?
બરોબર છે ને આપણા બધા કરથી અનમોલ છે.
હવે અનમોલ છે, પાંચ રૂપિયાની થેલી મળે છે, શું અનમોલ?
અને ગમે તે તો એ લૂણ જ કે મૂલ.
એ ફૂમતા કાકા, એટલે બંધ થો યાર, અવસર મોયા ચમ આયા તમે?
એ
વાપરો ફૂમતા કાકા, તમે કાઠું લગાડશો ને ફૂમતા કાકા, તમારું જે લખાયેલું છે ને ફૂમતા કાકા ખરેખર અલમો અનમોલ છે.
આ તે પેલી વાત કરી હતી ને હવનમાં
ભાઈ મારે ઘરમાં પરિસ્થિતિ હોય એવું હું લખાવું, મારે બીજી જાજી તાકાત નથી, મારે હું બીજું શું લખાવું?
વાપરો ફૂમતા કાકા, અમે કોઈ કીધું? તમે જે લખાયું હોના જેવું છે ને તમારા જેવું તો અમે નહીં લખાયું, નહીં લખાઈ કે અમે.
નહીં લખાઈ કે અમે
વાત સાચી. ઓભળ્યું ભાઈ, લ્યો આ માટલું પડાવવા લઈને આયા છો.
અમને લાસાર કરવા જ બોલાવે છે હોય એમ કહો કે તાણી. હા
વાપરો મારી વાત વાપરો, તમે હવનમાં આડકા નાખવા તમે બે જણા આયા છો.
આ હેડે કરો હવે તમે તાર હાડકા ના નાખતા કરજો.
લ્યો, આલો કાળુંડી અમને આલો બધી.
સ્પેશિયલ નક્કી નક્કી કરીને જ આયા છો તમે.
તાણી હવે આવા આવા આઈ આઈને રોવરાવે હોય અને ઓગમેન્ટ ની તાર ચુકા આવતા હશી.
ઓય
આ વહુ પાયે તરત ટપ ટપ.
ભાઈ ધોળો લુગડો પહેરીને ફરતા હેડે છે.
ઓહુ ઓહુ તો તમે પડાયા ને આટલી ઉંમરે ઓહુ પડાય, ભોગવવું પડશે.
ઓહુ પાડ્યા હવે તે ઓપડો તો હવન કરી નાખો, આલસી બધા રૂપિયા કરી નાખજો. શું કા બોલાવો હોય અમન?
વાપરો, તમારા બે ઘર માટે થઈને કોઈ હવન બંધ નહીં રે, એ ભૂલતા છો.
ભાઈ સણકા કરશો નહીં, સણકા કરશો નહીં, એવી કોઈ જરૂર નહીં.
વાત કરો છો, કઉ લખાય મોટા થઈ ગયા તમે.
અરે એકલો હવન કરું એવો છું તાણી નહીં તમારે કોઈ સાન દૂધ લગાવતા.
અરે મેલો મેલો પૈડ.
વાપડો
એક હાથે તાળી પડી ને એક પડશે નહીં.
મારી વાત વાપડો, આટલા વર્ષે આપણે હવન કરો શું કરો, વસ્તી રાજી કરો છો.
એટલે આર્યા બે જ કરે છે, બીજું કોઈ કરતું નહીં.
લ્યો હા
અને વાભળો ભૂપતજી અને હરીજી, કે આ ભૂમતા કાકા મેઠું લખાવ્યું તમને એ નહીં બેઠું એમ ને?
હા, અરે નહીં જ ગમતું કે
હા મૂળ દુઈ નીન
તો આપણે હવે જે આખો આખો અવસર કરો ને આખે આખા રહોડામાં આપણે મેઠું નાખવું નહીં.
હા હા રાઈટ વાત.
તો તમે હોમણ ઘઉં લખાય ને હોમણ ઘઉંની પૂરીઓ બનાવો, પણ એમાંય મેઠું નાખવું નહીં.
નહીં નાખું.
બરોબર, રાઈટ વાત. પછી ખાજો.
એવું જ ના ચાલે કે
કેમ ના ચાલે?
હા
આ તા મેઠું મેઠા વાળી કોઈ વસ્તુ બનશે
મેઠાવાળું ના જ બને કે
તો પછી તારે આટલી બધી ઓડિટ કેમ મેઠાની તમે ઉઠાવી છે?
એટલે ગમે એવું તો ઋણ કેવરાય રહ્યું.
એ ખાવામાં ખારું છે, બાકી નોમ એનું મેઠું શા માટે રાખવામાં આવ્યું છે? નોમ એનું મેઠું શા માટે રાખવામાં આવ્યું છે? એટલો તો વિચાર કરો તમે.
એ ભળા તાણે જ બધામાં મીઠાઈ ભળા છે, એટલી વાતમાં સમજો. તમારા ઘેર તોલડીમાં પાછળ શાક કરો તો એમાં મેઠા વાળા તો દાડો ખાતા નહીં.
ઓય
ખાધું છે કોઈ દાડો?
ના.
તો પછી તાણ આટલી બધી ઊંચાઈમાં કેમ ભૂમતા કાકાને તમે આટલી ઘડા બોલવા દેતા નહીં?
આ તો આપણે સો જણા સો જણા જ બેઠા ને ગામના કદાચ બીજો આવીને કોઈક ફોરું લખાવશે તો આવું કહેવું નહીં ચાલે ભાઈ. શું કેવું?
તાણી અરે
અને એની પરિસ્થિતિ બરોબર છે, પણ આપણે તો એમ સમજવું છો કે આપણા કરથી એને અધિક લખાયું છે.
હા
ઓ અમે આ તો ક્યારથી હું બોલાવા ગયો હતો ને તાણે લડવાના મૂડમાં હતા જ. મારું મગજ જૂતું, પણ કીધું આ તો હવે હવન આપણે આદરીને બેઠા હતા ચો બગાડે.
હવે ઘેરથી ભમરા જેવા રહી તો પછી ચોથી હોય આવીને હમા બેહી.
જો ફૂમતા કાકા,
રાગે પડીને રહેતે શીખો ને હરખી વાત કરતે શીખો.
તમે તારા લગીરે કાઠું ના લગાડો. તમે જે લખાયું ને અમૂલ્ય છે, તમારા જેવું કોઈને લખાયું નહીં.
હા, વાત સાચી.
અને મારે સસ્તામાં સારી એવી શીખ આલવી છે કે તમે ભલે કોકના અવસર ટોણામાં ગમે તે લુંદા નાખો, પણ માતાજીના અવસરમાં કોઈ દાડો લુંદો ના નાખો.
અને
અને બીજો ચિયોક નાખતો હોય ને તો એને ના નાખવા દેવો.
હમ
આ વસ્તુ એવી છે.
વાત વાત સાચી મફુજી.
ઈમો તમે રિહાઈને બેસશો ને મનામણા કરશો તો ઈમો ચાલશે, પણ આમાં તો બોલાવાનું કે લાવવાનું કે હાટું રાખવાનું જ નહીં. આમાં પગેથી દોડેથી દોડીને હરખાઈને આવતું રહેવું. શું કહેવું ફૂમતા કાકા?
અલ્યા ભાઈ, આપણે અવસર સુધારવાની કોશિશ કરવાની.
આપણો પોતાનો સમજીને આપણું જ છે, આમાં કોઈ મોટા નાનું નહીં.
હા, અમે તમને ના કહો, તમે હમુરદું ના લખાયું તો અમે તમને કશું ના કહો.
તોય અમે નાખો.
એવું કશું કોઈને લે આપણે લેવા નહીં બેઠા.
જેટલું તમે દેવ કોમો વાપરશો એ તમારે એડે નહીં જાય. એ સતના સોપડે લખાય.
વાત સાચી.
વાપડ્યો હરીભા, ભૂપતજી, મારી વાત વાપડો. આપણે એક જો એક હવન લઈને બેઠા હતા ને, સારું કામ કરવાનું ભગવાનનું, બરોબર?
હમ
અને આ ડોહાન તમે આટલી ઉંમરે વહુ પડાયા છે ને, માફી માગી લ્યો, નકા ભોગવવું પડશે તમારે.
વાત સાચી છે.
અને આ તમે જે પૈસાના પાવરથી બોલો છો ને, પૈસા તો જો આજ થી કાલ નહીં, આ તો બધું કુદરતના હાથમાં છે.
હમ અન
પૈસો આજ છે ને કાલ નહીં, તાણ આપણે આજ છે ને કાલ નહીં.
હા, કોકના હતા મોઢે બોલાયા છે ને તો એ હંગાત આવશે ને ચેડે કોક યાદ કરશે પાંચ જણા વચ્ચે.
અને ભૂપતજી, તમારા જોડે તો ગામમાં પૈસા વધારે છે, તો તમારે તો એવું સમજવું પડે કોઈ કોઈ કશું ના લે તો તમે ખર્ચો ઉઠાઈ લો એવા છો. શું કેવું મફુજી?
હા
અને તમે આ ડોહાને બોલ્યા, એને વાહુ પડાવરાય. ભૂપતજી, આર્યું આપણું ફને કઈ નાખે, કોઈ ના રાખે ઘરમાં.
સાચી વાત છે.
એટલે હું તો એમ કહેવા માંગુ કે તમે એની માફી માંગી લો.
બરોબર છે.
શું કહેવું મફુજી?
હાલ લ્યા ભાઈ, અમે જે બોલ્યા એ બદલ અમે માફી માંગે છે.
ન્યા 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 ભાઈ,
મુએ
ફૂમતા કાકા, જે અમે અમારા પાવરમાં બોલ્યા એ બદલ અમે માફી માંગે છે.
હું મા ન્યા ન્યા ભાઈ, હું નાનો માણસ છું, બરાબર? મારે કોઈના જોડે માફી
ના ન્યાના નહીં, તમે અમારથી મોટા છો,
હમ
ફૂમતા કાકા પોસે ઓગળ્યો હરખી છે, કોઈ નેના મોટો નહીં.
મોટા.
નહીં,
મારે માફી નથી મગાવી. આ તો ભૂલ થઈ જાય.
તો વાઘોજી બધું કમ્પ્લીટ?
હા, કમ્પ્લીટ હો.
હા મફુજી, ઉભા રહો ઘણી વાર. અમારે એક વસ્તુ લખાવી છે કે ફૂમતા કાકા તરફથી બધી કુવાસેનું ઓઢમણા કરી દો.
તો ફૂમતો કાકો એટલા પૈસા ના કાઢે કે?
હા, પૈસા અમે બે જણા આવીએ ને આવી છે, તમે તાર ઓઢમણા લખી દો, ફૂમતા કાકા નામ લખી દો એમાં.
બરોબર, પૈસા તમે કાઢો, નોમ ફૂમતાડજી.
હા, તમારે જેટલા વાળું ઓઢમણું લખવું એટલા વાળું લખજો.
હા બરોબર.
હવ
હા બરોબર.
અને હું તો કહું છું કુવાસે બદલે લાવો તો મુઘા મોલ્યું જ લાવજો તમે તાર.
બસ.
ના ના, સારું જ લાવવાનું એમ.
હા
પોપટજી અને હરીભાઈ, તમારો આભાર હો ભાઈ.
અરે
ફૂમતા કાકા, ભૂલ અમે કરી છે. અમે તમને હાથ જોડીને માફી માંગે છે કે અમે નેના મોઢે તમને ખરાબ શબ્દ બોલી ગયા.
હા, જે બોલી જાય માફ કરજો મને.
અજલ ફૂમતા કાકા, આર્યું એને જ્યારે તમારા હાટાનું લાવે છે એટલે એને એના એના પાપનું પ્રાયશ્ચિત કર્યું હોય એને એવું.
હમ હા,
ના ના ભાઈ, આ તો શું છે, ભૂલ તો ભાઈ થઈ જાય, નાનાથી થાય ને મોટાથી થાય, બધાથી ભાઈ. માણસ ભૂલનું પૂતળું છે એમ.
હા, એ તો મોણા માતર ભૂલનું પાતર.
હા, અને આ
ચાની ભાઈ
અને જો ફૂમતા કાકા એક વસ્તુ જાણવા મળે કે આપણે રાગે પડીને આ વસ્તુ માતાજીનું આદરણ કર્યું એટલે હળવા વકડાય હળવા થઈ ગયા.
ખરું.
તમે એટલામાં વિચારો.
હા વાત આવી, સાચી વાત છે.
વાત સાચી છે.
ના કે હાલ જ ઉલાળી અથવા વારે નથી.
અને હવે જે આપણે વારવાનું ચીટ દાડા રાખવું છે કહી દો.
વરવાનું વળી હવે વધારે દાડા ના કરો હવારે.
હા.
હવ હવાર જવું બધા અંગાત, બરોબર.
બરોબર વહેલા આવી જાજો, બરોબર?
બરોબર છે.
હારું હારું, લ્યો હવે હેડો તાણ.
હવ.
લ્યો આવજો તાણો. લ્યો ભરતજી, હેડો.
હા, મારું sb hindustani, હા.